જો આજે અમારે બનાવવાનો મેથીનો વડો, બાજરીના લોટનો વડો. જો અત્યારે હાલ લાઈવ થઈ રહ્યો હું, બહુ મસ્ત એવો. તો જો મેથીનો વડો, બાજરીના લોટનો વડો જે ખરો એ વધારેમાં વધારે ચાના અંગાથી ખાવાની બહુ મજા આવે. તો લેડો ઝડપથી આપણે થાય એટલે ખાઈ લઈએ. ચા અને વડો એટલે થાય ચાવડા. તો જો આપણો બાજરીના લોટનો મેથીના મેથીનો વડા તૈયાર થઈ ગયા અને જો એક બાજુ ચાય બહુ મસ્ત એવો બનાવી દીધો. તો અમે ઝડપથી ફિનિશ કરીએ. બાજરીના લોટના વડા ખાવા હોય થડો અજમો નાખે ને જાણો ખાવા. હમ હલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો જો અત્યારે વાગ્યા હોજના હાડા પાંચ અને બ્લોગ સ્ટાર્ટ કર્યો. જો કે આજે તો આખો દિવસ વરસાદ આવ્યો જબરજસ્ત, પણ અત્યારે એકદમ ઉઘાડ કાઢ્યો તડકા જેવું. તો અમે અત્યારે જઈ રહી આપણો ખેતરે ચા ભેંસો દોવા માટે. જો તમે ખેતરનો બહુ સુંદર એવો નજારો. આપણે જુદા જ રસ્તા આવ્યા છીએ. જો કે આજે અમે જે રસ્તા આવ્યા એ અમારે જો માવડીઓ માતાજીના મંદિર પણ બહુ મસ્ત એવા જો જોઈએ કહો તમે. જો એક મંદિર આ અને એક મંદિર આ, બે મંદિર જોડે જોડે બહુ મસ્ત એવા અમારા ખેતરના શેઠા. તો જો અમારા બહુ મસ્ત એવી જગ્યા. તો લેડો અમે જવાનું આગળ ખેતરમાં. જો આવા થઈને આ રસ્તો નવો હોય આખો. જો તો આટલો ઊભું રાખવું પડશે કારણ કે ઠેઠ જાય નહીં. બપોર બપોરો જો વરસાદ આવે એટલે. લેડો તમે હેડ તો હેડો, હું આવું. વિનુભાઈ ચમ અત્યારે ચાલ લેવા આયા? એવું જો હવારે આયા નહીં એટલે અત્યારે લેવા આવવું પડ્યું. મસરા કઈડું એ ખરું ખરું. ના ભાઈ, અમાર નહીં વાટું. અમે તો એમાં તો શું હતું, સવારોમાં કાંઠા થઈ અને ચાલુ વરસાદમાં ચાલ લાયા હતા. હોજે આ જફા ના કરવી પડે એટલા માટે. લેડો તો જવાનું આપણી વાડીએ બેસ્યો દોવા. જો આ બી જગ્યામાં થઈને જવું પડે આમાં. હું તમને બતાવું. જો અમારા ડોન આગળ આવીને ઊભા હતા તો ઠેઠ આટલા બધા આવી ગયા.
ભૈલું જો આવી ગયા ને. ચલો હડો, લે હડો, બોરી હડો, રોટલો ખવડાવી. બોરી હડો, ચલો. બસ બસ, તોફાન નહીં. તો હડો જો, લે હડો જો. એ આવું ચીકણું થઈ ગયું એકદમ વરસાદ આવે એટલે. નેડિયાની દશા તો તમે જોઈએ કહો જો, નેડિયામાં તો અવાય એવું જ નહીં. ટ્રેક્ટર હોય તો હેડ્યું આવો, બાકી બાઇક લઈને તો અવાય એવું જ નહીં. નેડિયામાં બાઇક હેડાય એવું જ નહીં. જો તો અમે આવી ગયા આપણે વાડીએ. હે ગોગા, લે રોટલા નાખી દે હણો. જો અમાર કુવાન કોઠ કારેલીનો વેલો થયો બહુ મસ્ત એવો. તઈ જો આજે ને અમે પંદર વીસ દા જઈને પછી સીધો કારેલો આવવાનું ચાલુ થાય એટલે બહુ મસ્ત એવું કારેલાનું શાક બનાવવાનું ચાલુ થાય. અને એક બાજુ રોટલા ખાવા આવશે ભૈલું. ચમ ચાર હજાર બીજા છે જા. આ ફૂલીને નખ ડાયરેક્ટ મોઢામાં પડી રોટલા.
તો પાડા જતા માટી વાળા છે તો પણ વચ્ચે માટી વાળા ફેરા બધા થઈ જતા ફેરા બધા થઈ જશે.
હમ એક તો પેલું બેઠું ને એને તો કેલ્શિયમનો બાટલો ચડાવવો પડશે.
તો
આ ભૈલું બેઠો ને હાલત બેહાલ થઈ ગઈ એની. ચિકન ગુનિયા થેલો લાગે એને.
તો ખાઈ દો તમે કેરીઓ
એને આલી દો.
ઓલ ઓ
તો જો અમારા ભેંસ લગભગ અમુક દસ બાર દામ એ જાય, એની વેચવાની ભેંસને. સાડા પાંચ છ લીટર દૂધ હોય એનું ટંકનું. પણ હું આગળના બે વચોડે સામાન્ય ફણ ફંટા હું ફંટા એ ફંટામાં સામાન્ય દૂધ આવે એટલી ખામી. એક તો બે ભેંસ તમે જોઈએ કહો બહુ મસ્ત એવી
ઓલે ઓ
ઈ રહી લાગે. પેલા પાડીને પાઈ કોણ
ના પાડે.
પાડાને બતાવી દો. આમ પાંચ વાગ્યાથી બે વાગ્યાથી કમ્પ્લીટ વરસાદ આવે ને અમે જુઓ તડકો કાઢ્યો, દાળો એકદમ ખુલ્લો. હા પછી દાળો કાઢ્યો એમ કેવું.
ચોમાસામાં એકદમ ગ્રીન હોય ખેતર અને વાદળ એકદમ નીચે નીચે હોય. તમે જોઈએ કહો, બહુ મસ્ત એવો નજારો સોંજ વેળાની ખેતરનો. બેસ્યો આપણા વિનભાઈ જજો, ગામમાંથી આવેલી કોકની. આ પોપટની જ છે આરી બેસ્યો. આ બાજુ રસ્તો ભૂલી જઈ. જો અમાર ગામમાંથી નાહીને આવેલી કોકની ભૂલી પડેલી ભેંસો, તો અમાર બોર ઉપર આવી આપણો વહીથી ગોમ હોમું મોકલીએ એટલે જેની હોય એને મળી જાય. લગભગ પોપટલાલની જ છે. હા હા, હું શું આ બાજુ આ બાજુ. એ એ એ હા, હાલો હાલો. ના, એ તો નેડીએ નેડીએ ઊભા નેડીએ ચડાવો એટલે હેડી જાય. હરે ઊભા નેડીએ ચડાવો. હોજ વેળાએ વાડીએ કોમ ઓછું હોય, ખાલી સોણનું સોણ ભરવાનું હોય, વાળવાનું હોય, બધું ક્લીન કરવાનું હોય અને ભેંસો ધોવાની હોય. ચાર તો હવારમાં લાવી દઈએ. ચોમાસામાં આવી જીવાત હોય જે ભેંસોને કરડે ને આપણોને કરડે. તમે જોઈએ કહો. અમારી ચેનલનો લગભગ અઢી વર્ષ થયો, પણ કોઈને એક ડોલરે ભેટ નહીં કર્યો કે સુપર ચેટે કોઈને મોકલી નહીં. અને બીજી બધી ચેનલો આપણે જોઈએ એની અંદર સુપર ચેટે લોટ આવતા હોય અને ડોલરે આવતા હોય, તો આમાં કોઈ ખબર પડતી નહીં. જો અત્યારે પાછો વરસાદ રહી ગયો એટલે પાછી ગરમી ચાલુ થઈ. જો આમ ભેંસો દોવાનું કામ ચાલુ થાય ને પછી ભેંસો દોઈ ઘેર.